આ છ નંબરના વોર્ડ ના બધા ભેગા થયા છે અમારી માંગ એક જ છે કે ત્યાં દસ વર્ષ થી સોસાયટી બની ગઈ છે અત્યારે ચાલી શકે સ્કૂટર તો આગળની વાત છે પણ ચાલી શકે એવા પણ રોડ રસ્તા નથી જયારે ભી અમે એ લોકોને ફોન કરીએ છીએ જનતા ફોન કરે છે તેમ છે તમારા ટેન્ડર પાસ થઈ ગયા બસ વરસાદ રે ને

અને મહિલાઓને સારી રીતે રહી શકે એવી વ્યવસ્થા કરવા વિનંતી આજે ઓડ નંબર 6 માં ઓછામાંજી 25 સોસાયટી આવેલી છે લોકો ત્યાં સુવિધા વિહોણા છે બે નવ વર્ષથી આ વિસ્તાર કોર્પોરેશનમાં ભરી ગયો એમ છતાં અને કોઈ જાતની સુવિધા નથી આપી રોડ નથી રસ્તા નથી ગટરનું પાણી જો તો ઉભરાય છે સફાઈ નથી થતી અને જ્યાં જોઓ ત્યાં ગંદકીના થર જામ્યા છે આંગણવાડી નથી આ લોકો નવ નવ વર્ષથી કોર્પોરેશનમાં ભરી ગયા હોય કોર્પોરેશનનો ઓડ હોય ત્રણ વર્ષ પેલા તો લોકો ખાત મુહૂર્ત કરી ગયા હવે આ પૈસા ક્યાં ખવાઈ ગયા નાના કોર્પોરેટર ગાયબ થઈ ગયા છે જેમ ભાનુબેન બાબરીયા ગાયબ થઈ ગયા રીતે નાના લોકો રજૂઆત માટે આવ્યા સાથે આમ આદમી પાર્ટી એના પ્રાણ પ્રશ્નો આપના દ્વારા વાચા પહોંચાડવા માટે આવ્યા છે ત્યારે મારું એટલું જ કેવું છે આ વિસ્તારના લોકોનું અને આ બધાનું કે તમે નિર્ભર તંત્ર થઈ ગયા છો જાડી ચામડી છો તમને કોઈ જાતનો ફરક નથી પડતો તમે આવું કરી અને આ ગરીબ માણસોના પૈસા ખાઈને ક્યાં જાશો એમને મારી એટલી વિનંતી છે કે માનવીતા સુવિધા મારો હક છે મળવો જોઈએ એની બદલે તમે લોકો ગાયબ થઈ જાવ છો ત્રણ ત્રણ વર્ષથી રોડ નથી ખાતા નવ વર્ષથી કઈ સુવિધા નથી જો આ લોકો વેરો ન ભરે તો તમે રાક્ષસી અઢાર ટકા વ્યાજ શા માટે લ્યો છો વોર્ડ નંબર એક માં આ પ્રશ્નો છે વોર્ડ નંબર અઢાર માં પ્રશ્નો કેટલા વિસ્તાર છે કે આ લોકો છે ને એ ત્રાસી ગયા છે આ લોકો કરપ્શન કરવામાં વ્યસ્ત છે બીજું કાંઈ લોકોને કરવું નથી